હેલો ફ્રેન્ડ્સ, Gharelu Upay Gujarati channel પર આપ સૌનું સ્વાગત છે. વરિયાળી અને તજ આ બે વસ્તુ એવી છે કે જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને તોડે છે અને શરીરમાંથી ચરબી બહાર કાઢે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. તો ચલો જોઈએ પરફેક્ટ રેસીપી. મિત્રો, વરિયાળી છે એ તમારા શરીરની અંદરની ચરબી તોડે છે, ચરબીને કાપે છે, સાથે સાથે ખોરાકને પચાવવાનું કામ કરે છે. તો તજ છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. તજ તમારા શરીરની ડૂટી ફરતા જે ચરબીના થર હોય છે એને ઓગાળવાનું કામ કરે છે, એટલા માટે જ આપણે તજનો ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો, અહીંયા વરિયાળી અને તજથી બનતા weight loss ડ્રિંક્સની રેસીપી આપણે કેવી રીતે બનાવવી એ જોઈએ, પરંતુ એ પહેલાં હું તમને થોડી ટિપ્સ શેર કરું છું જે ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલી વાત, બ્રહ્મ મુહૂર્તમાં જાગો. જાગી અને હુંફાળા 3 ગ્લાસ પાણી પીવો અને 3 ગ્લાસ પાણી પીધા પછી 15થી 20 મિનિટ ચાલવા જાઓ. બીજો નિયમ, નિયમિત રીતે 15થી 20 મિનિટ સૂર્યપ્રકાશમાં બેસો. સૂર્યપ્રકાશમાં બેસવાથી વિટામિન ડી મળે છે અને સાથે સાથે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને સાથે સાથે પાચન તંત્ર મજબૂત થાય છે. સૂર્યપ્રકાશ મળવાથી જે પરસેવો વળે છે એ તમારા શરીરના ગંદા કચરાને પરસેવા રૂપે બહાર કાઢે છે. એટલે જે લોકો નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસે છે એમને ક્યારેય મોટાપાનો શિકાર બનવું પડતું નથી. ત્રીજો નિયમ, ભૂખ કરતાં ઓછું જમવું. ચોથો નિયમ, ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાઓ. શું કામ? તો ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાવાથી આપણા મોઢાની જે લાળ ગ્રંથિ હોય છે એ આપણા પાચન તંત્ર સુધી પહોંચે છે, જઠરાગ્નિ સુધી પહોંચે છે અને જેના કારણે આપણા પાચન તંત્ર ક્યારેય ખરાબ થતું નથી. કારણ કે આપણા પાચન તંત્રને ઓક્સિજન અને આપણા પોષક તત્વો પૂરા પાડે છે આપણા મોઢાની લાળ ગ્રંથિ. એટલા માટે જ આપણા ઋષિમુનિએ પણ જ્યારે ભોજન પ્રણાલી સેટ કરી ત્યારે કહ્યું છે કે હેલ્ધી રહેવા માટે, સ્વસ્થ રહેવા માટે ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાઓ. દવાખાનાથી, ડૉક્ટરથી દૂર રહેવા માટે ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાઓ. તો અહીંયા લોજિક છે. અહીંયા હવે જે આગળનો નેક્સ્ટ નિયમ છે એ છે નિયમિત રીતે ચાલવું, ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાવું. દરેક ભોજન પછી 100 ડગલા ચાલો, વધારે નહીં. દરેક ભોજન પછી 10 મિનિટ સુધી વ્રજાસનની સ્થિતિમાં બેસવું. અને છેલ્લો નિયમ છે કે રાત્રે સૂતા પહેલાં તમારે ભોજન 2 કલાક પહેલાં કરી લેવું. આટલા નિયમ ફોલો કરશો અને સાથે આ weight loss ઉપાય કરશો, તમારું વજન 100 વર્ષ સુધી નહીં વધે અને જે વધ્યું છે એકદમ ઝડપથી ઘટી જશે. અહીંયા આપણે વરિયાળી લેવાની છે, તજ લેવાના છે અને હવે આપણે બનાવી લઈએ બંનેનું weight loss drink. 1 glass પાણીની અંદર એક ચમચી વરિયાળી અને પહેલાં અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડાને આપણે 10 મિનિટ સુધી ઉકાળી લેવાના છે. બસ 10 મિનિટ સુધી ઉકાળ્યા પછી આ weight loss drinks રાત્રે સૂતા પહેલાં પી જવાનું છે. મિત્રો, ખરેખર હુંફાળો ગરમ ગરમ પીજો, ખૂબ સરસ મજાની ઇફેક્ટિવ આ રેમેડી છે, તમને ચોક્કસ મજા આવશે. તો આગળ કહ્યું એ ધ્યાન રાખો, સાથે આ weight loss drinks પીવો. બીજે દિવસે સવારે ઉઠશો ત્યારથી તમારું પેટ હળવું થશે, સાફ થશે અને બીજા જ દિવસથી તમારું વજન ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની આ ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. તો આશા રાખું છું કે સૌથી વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.